નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સુરતના ભાઠેનામાં 25 CCTV લગાવી ઘરમાં કંટ્રોલરૂમ ઊભો કરીને રોજ 1.5 લાખ ડ્રગ્સનું વેચાણ કરતા માફિયાની ધરપકડ. એસઓજીની ટીમનું સફળ operation. Hi tech drugs peddler કરી હતી ધરપકડ. Walkie talkie, CCTV, drugs, hi-tech વેપનો. આરોપીની તમામ ગતિવિધિઓ પર રાખવામાં આવતી નજર. કપડે લેને આયે હે કોડવર્ડ થતું હતું વેચાણ. 12 લાખ ડ્રગ્સ સાથે માફિયાની ધરપકડ. પોલીસે 16 લાખ રોકડ પણ જપ્ત કર્યા છે. સુરતના ભાઠેનાના પંચશીલ નગરમાં ચાર વોકીટોકી અને 25 CCTV camera સાથે કંટ્રોલરૂમ થકી ડ્રગ્સનું વેચાણ કરનારનો પર્દાફાશ પોલીસે કર્યો છે. પોલીસે એક પેડલરની ધરપકડ કરીને 12 લાખ ડ્રગ્સ અને રૂપિયા 16 લાખ રોકડ જપ્ત કરી હતી. તપાસ ચાલુ છે. સુરતના ભાઠેનાના પંચશીલ નગરમાં 500 મીટર એરિયામાં ચાર વોકીટોકી અને 25 CCTV camera રાખીને રોજ 1.5 લાખનું ડ્રગ્સનું વેચાણ કરતા drugs mafia special operation group ટીમે બાતમીના આધારે રેડ કરીને ઝડપી લીધી છે. તો ડ્રગ્સ માફિયાના ખિસ્સામાં રૂપિયા 12 લાખ, 120 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. સાથે ડ્રગ્સના વેચાણના 16 લાખ રકમ રોકડા પણ મળી આવ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.